નમસ્કાર. શ્રી યોગ વશિષ્ઠ રામાયણની આપણે બધા ચર્ચાઓ કરી રહ્યા છીએ. આપ સર્વે જાણો છો કે ભગવાન શ્રી રામને વૈરાગ્ય ઉત્પન્ન થાય છે ચૌદ. નમસ્કાર. શ્રી યોગ વશિષ્ઠ રામાયણ કથામાં અને તે કથાને સંબંધિત થોડા અંશો અને તેના મુખ્ય પ્રસંગોની આપણે અહીં ચર્ચાઓ કરી રહ્યા છીએ. આપ સર્વે જાણો છો કે ભગવાન શ્રી રામને વૈરાગ્ય ઉત્પન્ન થાય છે અને ત્યારે તેને સમજાવવા માટે તેમના ગુરુ વશિષ્ઠજી એક સુંદર જ્ઞાન ચર્ચા કરે છે અને જ્ઞાન ચર્ચાનું નામ એટલે yog vashishth Ramayan. ખૂબ જ મોટો અને મહાન ગ્રંથ ઋષિ વાલ્મીકી દ્વારા રચાયેલો અને આ ગ્રંથની ઘણી બધી ચર્ચાઓના આપણે મુખ્ય અંશોની ચર્ચાઓ કરી રહ્યા છીએ. મૂળ ગ્રંથમાં તો બહુ મોટી અને વિસ્તૃત રીતે વાતો વર્ણાયેલી છે, પરંતુ આપણે અહીં તેના મુખ્ય અંશો અને તેના દ્વારા સારરૂપ સત્સંગ કરી રહ્યા છીએ. આશા રાખું કે આ બધું આપને પસંદ હશે અને મનના ખોરાક માટેની આ એક ઔષધિ છે. ભગવાન શ્રી રામને વશિષ્ઠ મુનિએ જે જ્ઞાન આપ્યું તે લોક કલ્યાણ માટે આપ્યું, આખા જગતને જેનું જ્ઞાન લાભદાયક નીવડ્યું છે. તો આવી આ જ્ઞાન ચર્ચાને એટલે કે મારી આ ચેનલ જે છે તેને આપ એકવાર સબસ્ક્રાઈબ કરજો. તમે જો સબસ્ક્રાઈબ કરી હોય તો તમારા સગા સંબંધીઓમાં આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને આપણા સનાતન ધર્મના જે વિચારો છે તે તેમના સુધી પહોંચતા કરવાનો મારો એક અમૂલ્ય પ્રયાસ છે. આ કોઈ મનોરંજનની ચેનલ નથી, પરંતુ મનના રોગને મટાડવાની અને મનને શાંતિ અપાવનારી એક અદ્ભુત વાતો આમાં આવે છે. તો હવે આપણે નિર્વાણ પ્રકરણની ચર્ચાઓ ચાલે છે. પૂર્વાર્ધની ઘણી બધી વાતો આવી, જેમાં આપણે કાકભૂષણજીજી વિશે પણ જાણ્યું, તેની પણ વાત કરી. અને હવે આજે યોગ વશિષ્ઠ કથાઓમાં ઘણા બધા પ્રસંગો છે, એમાં નિર્વાણ પ્રકરણના પૂર્વાર્ધમાં એક ચર્ચા આવે છે, શ્રી કૃષ્ણ અર્જુન આખ્યાન, જેમાં અર્જુન પ્રત્યે ભગવાન કૃષ્ણ દ્વારા આત્માની નિયતતાનું પ્રતિપાદન થાય છે. વશિષ્ઠજી કહે છે કે હે મહાબાહુ શ્રી રામ, હવે હું તમને કમલ નયન ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા કહેલા તે અનાશ્રિત યોગ તમે સાંભળો, જેનું અવલંબન કરી મનુષ્ય જીવમુક્ત મહામુનિ બની જાય છે. અને આ ઉપદેશને સાંભળીને મહારાજ પાંડુનો પુત્ર અર્જુન જીવ મુક્તરૂપી સુખથી યુક્ત થઈ પોતાનું જીવન વિતાવશે. ત્યારે ભગવાન શ્રી રામ કહે છે કે મને કૃપા કરી એ જણાવશો કે પાંડુનંદન આ પૃથ્વી પર ક્યારે ઉત્પન્ન થશે અને તેનો અનાસાતિક યોગ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા કઈ રીતે રહેશે? ત્યારે વશિષ્ઠજી કહે છે કે એક સમયે આ પૃથ્વી મૃત્યુલોકના પાપીઓના ભારથી દુઃખી થશે. એ સમયે પાપી મનુષ્યોના ભારથી દુઃખી થઈ આ દીન પૃથ્વી શરણાર્થી થઈ ભગવાન વિષ્ણુ પાસે જશે. જેમ લૂંટારાઓ દ્વારા લૂંટાયેલી ભયભીત સ્ત્રી પોતાના પતિ પાસે જાય, તે રીતે સંપૂર્ણ દેવતાઓ પાસે શ્રી હરિ નર અને નારાયણ રૂપે બે શરીરથી આ પૃથ્વી પર પ્રગટ થશે અને તેમાં શ્રી હરિના નારાયણ સ્વરૂપનો સાક્ષાત્કાર અવતાર તો શ્રી વાસુદેવ નામે પ્રસિદ્ધ થશે અને બીજો અંશ અવતાર નરરૂપ પાંડુપુત્ર અર્જુન એ નામે પ્રસિદ્ધ થશે. અને ચારે બાજુ સમુદ્રથી ઘેરાયેલી પૃથ્વીનો અધિપતિ ધર્મનો પુત્ર જે પાંચ પાંડવોમાં જ્યેષ્ઠ અને શ્રેષ્ઠ હશે તે યુધિષ્ઠિર નામે પ્રસિદ્ધ થશે. તે પાંડુપુત્ર ધર્મજ્ઞ થશે. તેના કાકાનો દીકરો દુર્યોધન નામે પ્રસિદ્ધ થશે. દુર્યોધનનો પાંડુનો બીજો પુત્ર ભીમ એવો પ્રતિદ્વંદી થશે. જેમ સાપનો પ્રતિદ્વંદી નોળિયો પૃથ્વીને પોતપોતાના અધિકાર કરવા માટે પરસ્પર યુદ્ધ કરવા માટે તત્પર બંનેની ભયંકર અઢાર અક્ષૌહિણી સેના કુરુક્ષેત્રમાં થનારા મહાભારતના યુદ્ધમાં એકત્રિત થશે. હે રઘુનંદન, મહાન ગાંડીવધારી અર્જુનના સારથી બની ભગવાન શ્રી વિષ્ણુ એટલે કે શ્રી કૃષ્ણ ભગવાન અર્જુનના રથના સારથી બની પૃથ્વીનો ભાર ઉતારશે અને યુદ્ધના આરંભમાં ભગવાન વિષ્ણુનો અંશ એવા અર્જુન પ્રકૃત ભાવમાં આવી હર્ષ શોકથી યુક્ત મનુષ્ય જેવો બની જશે. બંને સેનાઓ પરસ્પર મરવા માટે તૈયાર ઉભેલા પોતાના બંધુને જોઈ અર્જુનને વિષાદ પ્રાપ્ત થશે. હવે મારે યુદ્ધ કરવું નથી એમ કહી દેશે. હે રાઘવ, એ સમયે અર્જુન પોતાના કર્તવ્યની સિદ્ધિ માટે શ્રી વિષ્ણુ ભગવાન દ્વારા જ્ઞાનમયી કૃષ્ણ સ્વરૂપે જે ઉપદેશ આપ્યો એ હું તમને આપું છું કે ન આત્મા કોઈ કાળમાં જન્મે છે ન મરે છે, એ ઉત્પન્ન થઈને ફરી થવાનો છે. એમાં આત્મા અજન્મા, નિત્ય, સનાતન અને પુરાતન છે. અહીં આપણે ચર્ચા કરી રહ્યા છીએ શ્રી યોગ વશિષ્ઠ રામાયણની, જે કથામાં રામચંદ્રજી તેના ગુરુ વશિષ્ઠને અનેક પ્રશ્નો પૂછે છે, જે માનવ જીવનના મૂળભૂત રહસ્યો સંબંધિત છે. નિર્વાણ પ્રકરણના પૂર્વાર્ધમાં વશિષ્ઠજી રામને એક મહાન કથા દ્વારા જ્ઞાન પ્રદાન કરે છે અને આ કથામાં આ કૃષ્ણ શ્રી કૃષ્ણનો ઉલ્લેખ આવે છે, જ્યાં કર્તવ્ય, આત્મા અને કર્મનું ગહન જ્ઞાન આપવામાં આવ્યું છે અને કર્તવ્ય અને આત્માની નિયંતા એટલે શ્રી કૃષ્ણ આખ્યાન. ભગવાન રામ જ્યારે વૈરાગ્ય ભાવમાં આવી જાય છે, મૂંઝવણમાં હતા, ત્યારે ગુરુ વશિષ્ઠજી તેમને કહે છે કે હે રામ, તમે કેમ દુઃખી થાવ છો? તું તો આત્મા છે જે અજર અમર અવિનાશી છે. આ દુનિયામાં જે કાંઈ દેખાય છે તે ભ્રમ છે. શરીર તો નરેશ્વર છે, આત્મા તેનો નિયંતા છે. આ જ સત્ય શ્રી કૃષ્ણે અર્જુનને મહાભારતના યુદ્ધના કુરુક્ષેત્રના મેદાનમાં સમજાવ્યું હતું. વશિષ્ઠજીએ કહ્યું કે હે અર્જુન, તું કોનો શોક કરે છે? તું તો આત્મા છે. તું જેમને મરેલા માને છે તેઓ પણ આત્મા સ્વરૂપે અવિનાશી છે. આ શરીર તો માત્ર પહેરેલા કપડાં જેવા છે, જે સમય આવીએ બદલાય છે. જે રીતે માણસ જૂના કપડાં ઉતારીને નવા કપડાં પહેરે છે, એ રીતે આત્મા જૂના શરીરને છોડી નવા શરીરો ધારણ કરે છે. આત્મા જે સત્ય, સનાતન, અપરિવર્તનશીલ છે, તે જ આપણા શરીર અને કર્મોનો સાચો નિયંતા છે. આપણે તો ફક્ત એના સાધનો છીએ. આ જ્ઞાનથી અર્જુનનો મોહ દૂર થયો. તેણે પોતાના કર્તવ્યનું પાલન કર્યું. કર્તવ્ય અભિમાન રહિત પુરુષ કર્મથી લોપાતો નથી.
અને હવે વશિષ્ઠજી આગળ ભગવાન શ્રી રામને સમજાવે છે કે હે રામ, જે વ્યક્તિ પોતાના કર્તવ્યનું પાલન અભિમાન વગર કરે છે તે ક્યારેય કર્મોના બંધનથી બંધાતો નથી. આનો અર્થ એ છે કે જો આપણે કોઈ કાર્ય કરીએ છીએ તો તેના ફળની અપેક્ષા રાખ્યા વગર અને મેં કર્યું એવા અહંકાર વગર કરીએ તો કર્મ આપણને બાંધતો નથી. ઉદાહરણ તરીકે, જેમ એક નૃત્યકાર પોતાના નૃત્યને પૂર્ણ સમર્પણ સાથે કરે છે, પણ તેના મનમાં કોઈ અહંકાર હોતો નથી કે આજ મેં જ કર્યું છે. એમ એક સાધક કે જ્ઞાની પુરુષ પોતાના તમામ કર્મો કરે છે, પણ તેના મનમાં કર્તાપણાનો કોઈ ભાવ હોતો નથી. તે માને છે કે આ બધું ઈશ્વરની ઈચ્છાથી થઈ રહ્યું છે. આ જ્ઞાન એ મુક્તિનો પાયો છે. સંગ ત્યાગ સંગ ત્યાગ બ્રહ્મા બ્રહ્માર્પણ અને ઈશ્વરાર્પણ. કર્મના બંધનથી મુક્ત થવા માટે સંગ ત્યાગ ખૂબ જરૂરી છે. સંગ ત્યાગ એટલે કે વ્યક્તિઓ પ્રત્યે આસક્તિનો ત્યાગ. આપણે જગતમાં રહી બધું કરીએ પણ તેના પ્રત્યે મોહ ન રાખીએ. આ સાથે બ્રહ્માર્પણ અને ઈશ્વરાર્પણનો સિદ્ધાંત પણ સમજાવવામાં આવ્યો છે. આનો અર્થ એ છે કે આપણે જે બધું કરીએ છીએ તે બધું બ્રહ્મ, આત્મા અથવા તો ઈશ્વરને સમર્પિત કરવું જોઈએ. જ્યારે આપણે આ ભાવના સાથે કાર્ય કરીએ છીએ કે આ કાર્ય હું નહીં, મારા દ્વારા ઈશ્વર કરાવે છે, ત્યારે કર્તાપણાનો ભાવ દૂર થાય છે. આ જ ભાવના જ્ઞાન અને યોગને એક કરે છે. સંન્યાસ અને જ્ઞાન યોગની પરિભાષા. વશિષ્ઠજી ભગવાન શ્રી રામને સમજાવે છે કે સાચો સંન્યાસ એ નથી કે ઘર બહાર છોડીને જંગલમાં જતું રહેવું, પરંતુ એ છે મનની આસક્તિ અને અહંકારનો ત્યાગ કરવો. જ્ઞાન એટલે આત્મા, પરમાત્માના અદ્વૈત સ્વરૂપનું સાક્ષાત જ્ઞાન. આ જ્ઞાનથી માણસને ખબર પડે છે કે આ બધું એક છે, હું પણ તેનો એક ભાગ છું. યોગ એટલે મનને સ્થિર કરી આત્મા સાથે જોડાણ કરવું. આ ત્રણેય સંન્યાસ, જ્ઞાન અને યોગ એકબીજાથી જોડાયેલા છે. સાચો યોગી તે છે જે જ્ઞાની છે. જ્ઞાની તે છે જે મનથી સંન્યાસી છે. આ જ રીતે આત્મજ્ઞાન પ્રાપ્ત કરી વ્યક્તિ કર્મના બંધનમાંથી મુક્તિ મેળવી શકે અને પરમ શાંતિ પ્રાપ્ત કરી શકે.
આ રીતે શ્રી યોગ વશિષ્ઠ રામાયણમાં વશિષ્ઠજી ભગવાન શ્રી રામને શ્રી કૃષ્ણના ઉદાહરણ દ્વારા રામને ઊંડું આધ્યાત્મિક જ્ઞાન આપે છે અને સાચા કર્તવ્ય અને મોક્ષ શાંતિનો માર્ગ દર્શાવે છે. હજી આ વાત ખૂબ આગળ પણ છે, પરંતુ વિશેષ વાતો આપણે આવતીકાલે કરીશું, તો જોડાયેલા રહેજો મારી સાથે આ આધ્યાત્મિક ચેનલમાં, જેમાં યોગ વશિષ્ઠ રામાયણમાંથી અદ્ભુત પ્રસંગોનો ટૂંકસાર રૂપે સત્સંગ આપણે બધા થોડો થોડો માણીએ છીએ. કારણ કે એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સાધકી કટે કોટી અપરાધ. એમ આપણે સંગત કરીએ શ્રી યોગ વશિષ્ઠ રામાયણની અને તેનાથી કંઈક જાણવા મળશે તો આપણા જીવનનો ઉદ્ધાર થશે. તો આવી આ સનાતન ધર્મની સુંદર વાતોને જાણવા અને માણવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપના મિત્રો, સગા સંબંધીઓમાં પણ સબસ્ક્રાઈબ કરાવજો તેવી આશા સાથે ભગવાન શ્રી રામ આપ સર્વનું કલ્યાણ કરે. ફરી મળીશું આવતીકાલે, તો ત્યાં સુધી જય શ્રી રામ.